સવંત આઠસો ઇઠ્યાસી નવમી તે મધુમાસ જેને બારસો વર્ષ થયા રોહિશાળાનો ને મામડિયા માદા તક નો ચારણ આ મીણબાઈ માં કુખે અને વલ્ભીપુર ના હાથમાં શિલાદિત્ય ઉઠલાવવા માટે થઈ અને પાતાળ લોક માંથી હાથ નાગણીઓ જે પારણામાં આવી અને પોઢી ગઈ એમાંના સૌથી મોટા બેન એટલે એ આવડ જામ લાખિયાર ની મન ની આશા જેને પૂર્ણ કરી ઇંગ્લિશ બાપુ લખે છે માતૃદર્શન નામના ગ્રંથ ની અંદર કે જામ લાખિયાર ના મન ની આશા જેને પૂરી કરી સિંધ પાયો સિંધ માંથી પછી નગર ઠેઠા નગર ઠેઠા થી પછી કચ્છમાં કચ્છ માંથી જામનગર અને જામનગર વહાવા એ પછી જામ રાવડ એ આશાપુરા એ આવડ નું એક રૂપ છે એ જગદંબા એ ભગવતી જેને જેથરિયા પરિવારે પૂજી એને પ્રસન્ન થઈ અને સમય દાતા એ પરિવાર ભોગાજ ગામ છોડી નીકળી ગયા ભાઈ બધી વાત કરી એ પછી દેવોદરા દર્દી પરિવાર એમના કુળની અંદર પૂજાણા એ પછી મા ભગવતીનું આજે વિશાળ મંદિર ધરતી પર બન્યું છે મંદિર છે ને એ નોરવેલના ઝાડવા છે મંદિર છે ને એ નોરવેલના ઝાડવા છે આમ તો જાડવું નથી થતું વેલો થાય અને એની ગાંઠ થાય મેં જોયેલ છે નોરવેલ એટલા માટે કહું છું કે હરપ અને નોળીઓ બાંધતા હોય એ ઝેરની ત્રણ લાગે નોળીઓ નહીં એના શરીરની રચના કુદરતી એ બનાવી છે કે નોળીઓ મરે નહીં પણ કઈ કોબરા જેવો આવી જાય ને તો થાકી જાય લોચપોચ થઈ જાય રગે રગે ઝેર ચડે એટલે થાકી જાય એટલે પોતાના દરમાં જાય ત્યાં નોરવેલના ઝાડવા નોરવેલના વેલનું ગાંઠ રાખી હોય પાંદડા રાખ્યા હોય કે વેલો રાખ્યો હોય એ ચાવી આવે ગાંઠ ચાવી આવે એ કાળોતરાનું ઝેર બધું ઉતરી જાય પાછો બાણીને નીકળીને કાળોતરા બાંધવા મંડે એમ તમે હું કઈ ખાંદ હવાર મંદિરે જઈ આવીએ આ સંસારના ઝેર ઉતરી જાય ને પાછા આવીને ઝપટું દેવા મંડી બહુ મળીએ નહીં આ ઠાકોડા ઉતારવાના ઠેકાણા છે ઠાકોડા ઉતારવાના ઠેકાણા છે અને એવે ઠેકાણે તમે જે વૈરહાસ હાડ મહિનાની એલી મંડાઈ એમાં જે ભોગાતની ધરતી ઉપર ડાયરો બધો વ્ય છે અને રામદેવ રામદાસજી મહારાજે આજે મહેનત કરી હા એને એનો જભો તમે જોવો પ્રતાપભાઈ નો હા આ આ સિઝનના અમારી સિઝન હોય તમારે એમાં આવે ને ગાડી આવે ને હું લે ઉતરે ને અમારે આ સિઝન આવે અમારે અલટા અટાણે હા પીલુડા પાક્યા હવે અટાણે અમે ને પિતૃ હાવ હામ હામ આવ્યા છે હાવ હામ હામ એક બાજુ પિતૃ એક બાજુ અમે અને આ સિઝનના ઘણા પ્રોગ્રામો સાથે કર્યા ઘણા પ્રોગ્રામો હમણાં હમણાં બે ત્રણ તો આ બધું જ કર્યા લાંબા અને બધાય પણ આટલા પ્રોગ્રામોમાં આજે એની મહેનતને એ કાબિલે દાદ છે ધન્યવાદ છે ખૂબ ધન્યવાદ છે ખૂબ ધન્યવાદ છે હા ક્યાંક ઉગે હા ક્યાંક મહેનત ને ઉગે એટલું વેરહાય તમે ખૂબ વેરહાય ખૂબ દેજો કારણ કે ખરચ ત્યાં ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ મૂર્ખો બેઠો બેઠો વિચારે કે ખર્ચે તો ખૂટી જાય આ દે તો ખૂટી જાય આ આપે તો ખૂટી જાય ખરત ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ બાકી દાતા કે મારે દેવું ઘટે આ બધી કાલ હશે કે કેમ અહીં તો ખર્ચ ત્યાં ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ હા દાતાર તો એમ કે જેટલું દેવાય હા વાવેતર તર કાબો પટેલ એમ કેતા હામુર કાબા દેહુર ચાવડા પરસો ના મારા સંબંધો કાબો પટા એમ કેતા છેલ્લે હું જ્યારે મળ્યો પછી મારો ત્યારે અહીં પ્રોગ્રામ હતો પછી વ્યક્તિ મને ક્યારે મળ્યા ને મને કરી કે લાખણસિંહ દાતા હોય ને દંતાળના દાતા કહેવાય આ વાપરે દાતા કહેવાય દંતાળના દાતા કહેવાય આ વાપરે ને દાતા કહેવાય દાતા હોય ને ઓયણી મંડાઈ એમાં વાવેતર કરાય પછી એમાંથી આવે બાકી ઉપાઓમાં તો ના પુર બીજાને ને ઉઠલાવા હોય ને જડા મૂળ કાઢવા હોય ને દાટા વાવેતર ન હોય દાતા એ જ વાવેતર હોય અને જેણે વાવેતર કર્યું છે હા એ તો બાપના વાવેલ આંબાની કર્યું દીકરા ખાય એ તો વાવેતર કરીને જાઉં પણ જેણે જેણે વાવેતર કર્યું છે એનું કદી અફર નથી ગયું એવી શક્તિ એને એકાદી બે વાત પ્રસંગો આપની સમક્ષ કઈ પણ આ તો આનંદના પ્રસંગમાં મળ્યા છે મોજના પ્રસંગમાં મળ્યા છે ને આનંદની વાતો કરતા કરતા ભગવતીના ગુણગાન ગાવા છે પણ ત્યારે માં ભગવતી હું આવડને યાદ કરું don't કાગની રચના ભગત બાપનું કેશે હે મા હે ભગવતી હે જગદંબા હે જગત તારણહારી હે મા ਧੋ ਬਪਲ ਪੌਂਟ ਬੱਲਾੜ ਬੈਂਚਰਾ ਚੋੜਾੜ ਤੁਰ ਮਾ ਦੇ ਉਚਾ ਪਲ ਕਾਨ ਹਾਵਦ ਕਰ ਖਰਾ પાટ લઈ પલડાવ્યો પણ રાણી જહામી પણ અમારા પન રહે નહીં પણ હવે ભમ பாரையும் மாண்டடி પરમાાર થ ગોપાલને ભજરી હતી આ બે કડી છે ઝફથી આવી જાવ ગોર કરવા મારે એક પ્રસંગ કેવો છે એટલે એટલી શાંતિ આવી જાય આથી લેવા વાળા લઈ જો ઝપટથી ભાઈ

સો ને સાલ ક્યારેક જાઓ તો રાજકોટ થી કિલોમીટર છે હરદાર માંગદામ I oh

આવજો જેની પેટ જન્મે શુદ્ધ ચારણ વખત એ વર્તાવજો સત કાગ આદિ ચારિણ કલયુગમાં વસિયું ક્યાં સમય કલયુગ એવો ભયંકર કાળ આવ્યો